જય માતાજી મિત્રો, આજે અમે ખેતરમાં ગયા. જો ખેતરમાં જે વરસાદ પડવાના કારણે કેટલું બધું પોણી હેડે જુઓ તમે, એક નંબર પોણી હેડે. રસ્તા ખેતરો ને બેતરો તો બધો જળાશય થઈ ગયો. એ બે હજાર સત્તર સોળ અઢારમાં આવેલો વરસાદ વળી પાછો આજ આવી ગયો. તમે જુઓ, આપણે હવે પોણીમાં જઈએ હવે. આ પોણી હેડે જુઓ, આપણે પોણીમાં હેડીએ. આ જુઓ,
મારું મિત્ર.
બહુ એટલે બહુ પોણી હેડે, એક નંબર પોણી હેડે. આ રસ્તો આખો ધગમગ બગબગ થઈ ગયો જુઓ, એટલું બધું પોણી હેડે. પાણીમાં મજા આવી ગઈ ખેતરમાં આજે. ભલ્યાન તો ભલે બીજી માર બીજી માર, ઓ તરહ લ્યા તો. જો મિત્રો, આ ખેતરનું છે આપણે આપણા ખુદના ખેતરનું પાણી એટલું બધું હેડે ને વાત છોડો. આ જુઓ,
અંદર આ પાણી
ખેતરે ખેતર ભરાય અહીં.